જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે માતા ગૌરીબાઈની એક સુંદર ભજન રચના છે. કહે છે, ભાઈ રે યે દેહ મેં દીપક જરે રે, અજ્ઞાન અંજન નયન યાતે ના સમજે સૈન. માતા ગૌરીબાઈ કહી રહ્યા છે કે આ દેહની અંદર એક દીપકરૂપી આત્મા ઝળહળી રહ્યો છે. અને મિત્રો, ઘણા સંતોએ આત્માને જ્યોતિની પણ ઉપમા આપી છે, દીપકની પણ ઉપમા આપી છે. એટલે આ આત્મા તરફ ઈશારો છે કે આત્મશક્તિ એક ઝળહળ જ્યોતના સ્વરૂપમાં પ્રકાશમાન છે દેહની અંદર, ઝરેરે મતલબ સળગી રહી છે અને એની શક્તિ દ્વારા જ આ સઘળું શરીર ચાલી રહ્યું છે. પરંતુ અજ્ઞાન અંજન નયન યાતે ના સમજે સૈન. અજ્ઞાન અંજન નયન, તો મિત્રો જે અજ્ઞાન છે, મોહ માયા અંધારું અજ્ઞાન અંજન નયન, જેની આંખોમાં અજ્ઞાનરૂપી અંજન જે અંજાઈ ગયું છે, જેમાં આપણે આંખોમાં કાજલ આંજતા હોય છે, અંજન આંજતા હોય છે, તે જેની આંખોમાં મતલબ જેની દ્રષ્ટિમાં અજ્ઞાનરૂપી અંધારું જ જેની આંખોમાં અંજાઈ ગયું છે, હે યાતેના સમજે સૈન, એવા લોકો આ આત્માને સમજી શકતા નથી અને મોહ માયામાં વિષય વાસનાઓમાં ભટક્યા કરે છે. હે ઢોંગ ધતુર, દુનિયાને છેતરવાના ધંધા, છલ કપટ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, હારા હારા ગુરુઓ પણ આમાં ફસાઈ ગયા છે અને બિચારા ભોળા પારેવડા ચેલિયું ચેલાને પણ ફસાવી રહ્યા છે. મિત્રો, જેની આંખોમાં માયારૂપી અંજન આંજ્યું હોય તે માયા પાછળ જ આખું જીવન દોડ્યા કરે છે. હવે કહે છે, માયા ભૂલ્યો કૈસે ન જબ ચિત્ત ના ઠરે રે, દેખે કોઈ સંતજન કરા કરે ચંચલ મન. માયા ભૂલ્યો કૈસે ના, કોઈ પણ ઉપાયે ગમે એટલા હુનર કર્યા છતાંય માયા ભૂલ્યો જ નહીં, એ ભૂલી જ ન શક્યો એ માયાને અને માયામાં ફસાઈને રહી ગયો હોય. જબ ચિત્ત ના ઠરે રે, જ્યાં સુધી મિત્રો ચિત્ત નિર્મળ નથી બનતું, ચિત્ત શાંત અને ઠરીને બેસી જાય હે ત્યાં સુધી આત્મ અનુભવ નથી થતો. ચિત્ત ઠરી જવું પડે મિત્રો, શાંત થઈ જવું પડે. હે તમામ પ્રકારના વિષય વિકારો વાસનાઓ ચિત્તમાંથી નીકળી જવું પડે અને ચિત્ત શાંત થઈ જાય, ઠરી જાય તો જ મિત્રો આત્માના દર્શન થઈ શકે છે જ્યોતિના. તો હવે દર્શન કરનારું કોણ, એક પ્રશ્ન છે. દર્શન મિત્રો વિવેક બુદ્ધિ દ્વારા જ્યોતિના કરી શકાય છે, આવા ઘણા સંતોનો મત છે. પરંતુ મારી દ્રષ્ટિએ મિત્રો જે આત્મા છે એ જ માત્ર પરમાત્માનો અનુભવ કરી શકે છે. કારણ કે મારી દ્રષ્ટિએ આત્મા એ જ્ઞાનરૂપી પ્રકાશ સ્વરૂપ છે અને પરમાત્મા પણ એ જ્ઞાનરૂપી પ્રકાશ સ્વરૂપ છે. જ્યારે જ્યોતમાં જ્યોત મળી જાય, પ્રકાશમાં પ્રકાશ મળી જાય, ત્યારે મિત્રો એ આત્મા પરમાત્માનો અનુભવ કરી શકે છે. અને અનુભવની જે વાત છે મિત્રો તે જોવા, સાંભળવા, બોલવા, લખવા, વાંચવાથી બહાર છે મિત્રો. આ શ્રેષ્ઠ ટોપની વાત છે મિત્રો, કારણ કે આત્મા જ પરમાત્માનો અનુભવ કરી શકે. બાકી મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર, વાણી, વિવેક દ્વારા અનુભવ આત્માનો ન થાય. વિવેક દ્વારા આત્માના ઘર સુધી આપણે પહોંચી શકીએ છીએ, કારણ કે વિવેક અતિ ઉત્તમ એક સાધન છે મિત્રો. વિવેક જ સાચું સાધન છે આત્મા સુધી પહોંચાડવામાં. પછી મિત્રો આત્મ અવસ્થાને પ્રાપ્ત કરીને પરમાત્મા અવસ્થાને પ્રાપ્ત જ્યારે આપણે કરી લેતા હોય છે એને મુક્તિ કહેવાય છે મિત્રો, બરાબર. તો દેખે કોઈ સંતજન કરા કરે ચંચલ મન. કોઈ સાચા સુરવીર સંતજન જે છે, ભક્તિના માર્ગે જે ચાલનારા છે, સત્યને જેને પ્રાપ્ત કર્યું છે, સત્યને જાણી ગયા છે, ઓળખી ગયા છે, એવા સાચા સંતજન દેખે કોઈ કોઈ એવા સંત જોઈ એને જોઈ શકે છે કે કરા કરે ચંચલ મન. આ બધી કળા જે છે એ એક ચંચલ મન કરી રહ્યું છે. આ મન ચંચળ છે, મન સ્થિર નથી. જ્યાં સુધી મન સ્થિર ન થાય ત્યાં સુધી દોડધામ રહે છે, ભટકારો રહે છે, ચોરાસીનું બંધન રહે છે. તમે જુઓ અત્યારે ઘણા ગુરુઓ પણ જ્યાં ત્યાં દોડી રહ્યા છે, ભટકી રહ્યા છે, ચેલિયું ચેલા મૂંડી જ રહ્યા છે, એનું ધન હડપી રહ્યા છે, છલ કપટ, હે બાવન અક્ષરી કથણી બકણી કરી અનેક લોકોને ફસાવી રહ્યા છે. કારણ કે એનું મન ચંચળ છે. જેનું ચંચળ મન હોય ને મિત્રો, એક જગ્યાએ સ્થિર ન થઈ શકે. તમે જોજો, એક જગ્યાએ ટકી ન શકે, કારણ કે ચંચળ મન એક વાયુ સમાન છે. તો વાયુ એક જગ્યાએ સ્થિર નથી રહી શકતો, એમ ચંચળ મનવાળો માનવી પણ એક જગ્યાએ સ્થિર નથી થઈ શકતો.
એક દિવસ અહીંયા હોય, બીજે દિવસ વાં હોય, બે દિવસ વાં હોય, એ દોડા દોડીને ફર્યા ફરી જ કરતો હોય, કારણ કે સ્વયં એનું મન જ ચંચળ છે એટલે ભટક્યા કરે છે. અને એ ચંચળ મન જેનું છે એવા મનુષ્યના કોન્ટેક્ટમાં, પરિચયમાં આવનારા વ્યક્તિઓ પણ બધા ચંચળ મનવાળા બની જાય છે. હે અને ભટકી ભટકીને અંતે હે ચોરાસીના ચક્કરમાં જાતા હોય છે મિત્રો. તો આવા ચંચળ મનવાળાથી મિત્રો દૂર રહેવું જ સારું. અત્યારે ઘણા ગુરુઓ પણ ચંચળ મનવાળા હોય છે, જે માયા જ એકઠી કરી રહ્યા છે, માયા જ ભેગી કરી રહ્યા છે, માયા સિવાય એને કોઈ મતલબ છે જ નહીં. તો એ શું મિત્રો એવા ગુરુ આપણને તારી શકવાના? ગુરુ તો મિત્રો હું ઘણા ઓડિયોમાં કહી ગયો છું કે સાચા જે દેહધારી સદગુરુ મળે, ભક્તિ ભજન બતાવીને પછી કહી દે છે કે બેટા ભક્તિ ભજન કર, તારે મારી સેવા ચાકરી આખી જિંદગી કરવાની કાંઈ જરૂર નથી. એને મિત્રો સાચા સંત કહેવાય. પણ અત્યારે આખી જિંદગી ગુલામ કરીને રાખે પોતાના શિષ્યોને, એને કેમ મિત્રો સંત કહેવાય? હે ધંધે લગાડી દઈએ, કામે લગાડી દઈએ, આમ કરો તેમ કરો, ગામડે ગામડે ફરો, જાહેરાતો કરો, હે આપણી જાહેરાત કરો, આપણા વાડામાં ફસાવો, જેટલા તમે ગ્રાહક લઈ આવશો હે એમાં એને પણ પગાર મળતો હોય છે. આ ભોળા પારવાળા પણ ગામડે ગામડે રખડી, મંદિરે મંદિરે, આશ્રમે આશ્રમે, શહેરે શહેરે ફરી અને પોતાના ગુરુની વાહવાહી કરી કે અમારા ગુરુ તમને મુક્તિ મોક્ષ અપાવી દેશે. આવી રીતનું હે મિત્રો ભોળા પારવાળાને ફસાવી અને ઢોંગી પાખંડી ગુરુના હવાલે કરી દેતા હોય છે. તો મિત્રો આ ફસાવનારા જે ચમચાઓ છે, ફરી રહ્યા છે ગામડે ગામડે, એ પણ મહાપાપી છે મિત્રો. એ બધા જ ચોરાસીમાં જવાના. તો મિત્રો મારું તો એક જ કહેવાનું છે કે ભક્તિ ભજન કરો. તમને ખબર પડી જાય કે આ ગુરુ મારા અમારા ઢોંગી છે, પાખંડી, તત્કાળ છોડી દેવાને. કારણ કે એવા ગુરુની નિંદા ઈર્ષા કરવાની કાંઈ જરૂર નથી આપણે, પણ એને છોડી દેવામાં માલ છે મિત્રો, બરાબર? મારું તો જો આ એક જ વિચાર કે ગુરુ સાચા હોય પકડી રાખો, તમને ખબર પડી જાય ખોટા છતાંય તમે પકડી રાખો, તમારા જેવા મૂર્ખ ગધેડા કોઈ નહીં. ગુરુ ચરણે લગાય લગન તબ તિમિર ટલે રે, અજપ્પા જાપ જપે એકવીસ હજાર છસો. વાહ! ગુરુ ચરણે લગાય લગન મતલબ દેહધારી ગુરુએ જે શબ્દ તમને આપ્યો છે એ શબ્દના ચરણે લગાય લગન. પહેલાં દેહધારી ગુરુના ચરણોમાં એના કાંઈ હે હામૈયાના આરતીઓને પગ ધોવાની પૂજા કરવી એની કાંઈ જરૂર નથી, એ તો ના જ પાડી છે. ગુરુ ચરણે લગાય લગન તો તારી સુરતા દ્વારા શબ્દરૂપી ગુરુના ચરણોમાં ન્યા તારી લગન લગાડી દે. હે પૂરા ખંતથી, પૂરી લગનથી, પૂરી જોશથી એ શબ્દમાં સુરતાને ટકાડી દે. ત્યારે હે તબ તિમિર મતલબ તિમિર મતલબ અંધારું ટળે રે. ત્યારે તારી અજ્ઞાનરૂપી માયાનું જે અંધારું છે એ ટળે અને તને આત્મજ્ઞાન થાય ને પછી પરમાત્માની અંદર લય થઈ જાઓ અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરો. એના માટેનો રસ્તો બતાવ્યો કે અજપ્પા જાપ જપે એકવીસ હજાર છસો.
વાહ, અજપ્પા જાપ જપે એકવીસ હજાર છસો, ચિત્ત જબ માહે બસે વસ્તુ તબ મિલે. હવે મિત્રો જુઓ, અજપ્પા જાપ, અજપ્પા જાપ એટલે શ્વાસો શ્વાસની ક્રિયાની અંદર અજપ્પા જાપ જપે તો જપનારું કોણ અને અજપ્પા કોણ? તો મિત્રો અજપ્પા જે હાલી રહ્યા છે, જેમાં જપવાનું નથી પડતું, ત્યાં માત્ર જપે મતલબ મનને ત્યાં સ્થિર કરવાનું છે. સોહમ શબ્દની અંદર મન સ્થિર કરો તો જ મુક્તિ સંભવ છે. હે એકવીસ હજાર છસો અજપ્પા જાપ જપે એકવીસ હજાર છસો. ચાર સેકન્ડે બહાર આવે, ચાર સેકન્ડે અંદર આવે, મિનિટના પંદર કલાકના નવસો, ચોવીસ કલાકના એકવીસ હજારના છસો. આ એકવીસ હજાર છસો જે શ્વાસા છે એ શ્વાસે શ્વાસે એની અંદર મનને જોડી દો શ્વાસોશ્વાસની ક્રિયામાં, જેમાં એક સોહમ શબ્દ પ્રગટ થઈ રહ્યો છે. એ સોહમ શબ્દ જ્યારે સ્વરૂપ આપણે બની જઈએ છીએ ત્યાર પછી જ મિત્રો ભક્તિમાં આપણે આગળ વધી શકીએ છીએ. બાકી વાતો એ કાંઈ વડા થાય નહીં. હું હજાર વાર બોલું છું, અત્યારે જગત આખું કથણી બકણીમાં જ છે, જગતને ફસાવામાં જ છે દુનિયાને. ચિત્ત જબ માહી બસે વસ્તુ તબ મિલે. હવે ચિત્ત ચિત્ત જ્યાં ત્યાં ભટકતું હોય, બહાર બહાર રખડા રાખતું હોય, વાંથી વાં દોડે ને વાંથી વાં દોડે ને વાં મંડપ કરે ને વાં મેળા કરે ને હે વાં ફંક્શન કરે ને વાં ચેલિયું ચેલા ભેગા કરે ને વાં લોકોને કહી રાખે ને અહીંયા બોલાવો ને અહીંયા આવીને, તો એ તો બાયણે જ ભમી રહ્યું છે એનું ચિત્ત. ચિત્તને મિત્રો એક અર્થમાં સાધુ સંતોએ સુરતા તરફ પણ ઈશારો કર્યો છે ચિત્તને, બરાબર. પરંતુ ચિત્ત જે છે મિત્રો સરવાળે તો આત્મામાંથી પ્રગટ થયું છે. ચિત્ત પછી સંકલ્પ વિકલ્પ કરતું મન, પછી બુદ્ધિ, પછી અહંકાર, બરાબર. તો ચિત્ત નિર્મળ હોવું પડે, પણ ચિત્તની અંદર મેલ ભર્યો હોય તો એ ચિત્ત જબ માહી બસે, પણ એ ચિત્ત જે છે એ ભટકતું મન કયો કે ચિત્ત કયો, એ જ્યારે અંદર આવી જાય, બાયણે ભટકતું બંધ કરે અને પોતાની અંદર શ્વાસોશ્વાસની ક્રિયામાં એને જોડી દે તો એ સોહમ સ્વરૂપ બની શકે છે ચિત્ત, બરાબર. તો વસ્તુ તબ મિલે. ચિત્ત જબ માહી બસે મતલબ ચિત્ત જ્યારે અંદર લાગી જાય શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર, ત્યારે વસ્તુ તબ મિલે, ત્યારે સોહમ શબ્દરૂપી વસ્તુ, આત્મરૂપી વસ્તુ એ ત્યારે મળે મિત્રો. આ માતા ગૌરીબાઈ કહી રહ્યા છે અને બહુ એકદમ મિત્રો પરફેક્ટ વાત છે, બરાબર. પછી કહે છે કે અનહદ બાજે તૂર હે અનહદ બાજે તૂર જલમલે અખંડ નૂર, ભાસ્યો બ્રહ્મ ભરપૂર ગૌરી લીન ભઈ રે. વાહ! ત્યારે જ્યારે ચિત્ત અંદર લાગી જાય શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર, સોહમ શબ્દની અંદર, ત્યારે કહે છે અનહદ બાજે તૂર. ત્યારે અનહદ જેની કોઈ હદ નહીં, સતત બહારથી અંદર સો, અંદરથી બહાર હમ, અનહદ એ જ સોહમ શબ્દ મિત્રો, જેની કોઈ હદ જ નથી. અનહદ એ સોહમ શબ્દ જેની કોઈ હદ નથી, અંદર બહાર બધે જ એ જ અવાજ આવી રહ્યો છે, અનહદ જ વાગી રહ્યો છે. બાજે તૂર, જેમ તંબુરામાંથી એક તારને આપણે ખેંચીએ અને છોડીએ એટલે તૂર જેવો અવાજ આવે, એમ અનહદ નાદ સતત મિત્રો ગાજી રહ્યો છે. અને અનહદ નાદ એ સોહમ શબ્દ સ્થાવર જંગમ, અણુ અણુમાં કણકણમાં દરેક જગ્યાએ શબ્દ ચાલી રહ્યો છે, અખંડ ચાલી રહ્યો છે. અનહદ જેની કોઈ હદ જ નથી. હદ હોય તો ઊભો રહી જાય ને, પણ આની હદ જ નથી, ઊભો બધી જગ્યાએ અનહદ રૂપી સોહમ જ શબ્દ ગાજી રહ્યો છે. બરાબર? તો જલમલે અખંડ નૂર, અને એ સોહમ શબ્દની અંદરથી, એ અનહદ નાદની અંદરથી જલમલે અખંડ નૂર, મતલબ એ પ્રકાશની અંદરથી અખંડ નૂર, મતલબ નૂર એટલે પ્રકાશ, હે અખંડ વરસી રહ્યો છે એ શબ્દનો પ્રકાશ, એ અનહદ નાદનો પ્રકાશ અખંડ એ શબ્દ વરસી રહ્યો છે, જ્યાં કોઈ ખંડિત થતું જ નથી. કારણ કે અનહદનો અર્થ જ એ જે ખંડિત થાય જ નહીં, હે ખંડ અને અખંડ, આ તો અખંડ નૂર પ્રકાશ એ પ્રકાશ ચારે તરફ એ જ પરમપિતા પરમાત્મામાંથી પ્રગટ થયેલો સોહમ શબ્દ પ્રગટ હે થયેલો ચારો તરફ એ જ ગાજી રહ્યો છે. ત્યારે કહે છે ગૌરીબાઈ આ લેવલે પહોંચ્યા ત્યારે કહે છે કે ભાસ્યો બ્રહ્મ ભરપૂર ગૌરી લીન ભઈ રે. ત્યારે ભાસ્યો, ત્યારે મને આભાસ થયો, ત્યારે મને ખબર પડી એની સુરતા દ્વારા કે બ્રહ્મ ભરપૂર, ત્યારે સોહમ શબ્દ રૂપી બ્રહ્મ ભરપૂર, હમ રૂપી સુરતા સો રૂપી બ્રહ્મની અંદર જ્યારે મળી ગઈ ત્યારે બ્રહ્મ સો રૂપી પરમાત્મા ભરપૂર ચારોય તરફ અખંડ એ જ છે, એના સિવાય બીજું કાંઈ નથી. ગૌરી લીન ભઈ રે. હે વાહ! ત્યારે માતા ગૌરીબાઈની સુરતા, હે એ હમરૂપી સુરતા બ્રહ્મરૂપી સો શબ્દની અંદર લીન થઈ ગઈ મિત્રો, અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ગયા. તો બોલો મિત્રો પ્રેમથી માતા ગૌરીબાઈની જય, ગુરુ હરિકૃષ્ણજીની જય, સત્ય સનાતન ધર્મની જય.